નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, છોટાઉદેપુરમાં શિક્ષકોની ભરતી કરવા માટે તાલુકા શિક્ષક સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. તો મિત્રો, આ બાબતે આપણે વિગતે જોઈએ. તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લામાં હાલના તબક્કે પ્રાથમિક શિક્ષકોનું જે મહેકમ છે તે કુલ 4644 છે, જેમાં ભરાયેલ જગ્યા છે તે 2944 છે, જેથી જે ખાલી રહેલી જે જગ્યા છે તે 1700 જેટલી જોવા મળે છે. અને છોટાઉદેપુર જિલ્લાના જે છેવાડાના જે તાલુકા જેમ કે છોટાઉદેપુર, કવાંટ અને નસવાડીના તાલુકામાં નિમણૂક પામેલા જે વિદ્યા સહાયકો હતા તેઓ 3થી 5 વર્ષમાં જિલ્લા આંતરિકમાં અથવા તો જિલ્લા ફેરબદલીનો જે લાભ લઈને વડોદરા પાસેના તાલુકા જેમ કે બોડેલી છે, સંખેડા છે અથવા પોતાના વતનમાં જિલ્લામાં જતા રહે છે, જેના લીધે છોટાઉદેપુર છે, કવાંટ છે અને નસવાડી જેવા તાલુકામાં શિક્ષકોની ઘટ જોવા મળે છે. તો આ પ્રશ્ન કાયમ માટે રહે છે, જેથી પ્રાથમિક શિક્ષણનું જે સાતત્ય છે તે જળવાતું નથી. શાળાઓના જે મોટી મોટી વિકાસની વાતો કરવામાં આવે છે તેમજ બાળકોના શિક્ષણનું જે સ્તર છે તે નીચું રહેતું જોવા મળે છે. તો આ વિસ્તારના જે શિક્ષણનું સ્તર છે તે ઊંચું આવે તે માટે જિલ્લાના વિદ્યા સહાયક ઉમેદવારોને અગ્રિમતા આપી વિદ્યા સહાયક ભરતી કરવા માટે છોટાઉદેપુર તાલુકા શિક્ષક સંઘ છે તેમના દ્વારા માંગ કરાઈ છે, જેમાં સાંસદ જસુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ જિલ્લા શિક્ષક સંઘના ઘણા બધા પદાધિકારીઓ દ્વારા પત્ર લખી માંગ કરી છે.